બાવીસ ભરૂચ લોકસભા વિસ્તારના કરજણ ખાતે ભાજપા સ્થાપના દિનની ખાસ ઉજવણીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં કાર્યક્રમમાં ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની હાજરીમાં આજે સમગ્ર કાર્યક્રમ છે તેનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને તેમના દ્વારા જે ચૂંટણી પોસ્ટરો ફાળવવા બાબતે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું તેવું પણ કહેવામાં આવ્યું. સમય આવવા દો, અમે બધાને બતાવીશું, આવું નિવેદન તેમના દ્વારા કાર્યક્રમમાં આપવામાં આવ્યું. કાર્યક્રમમાં ભરૂચ લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખ વસાવાની હાજરીમાં સમગ્ર કાર્યક્રમ છે તેનું આયોજન કરાયું. ભાજપ કાર્યકરોના સંબોધનમાં મનસુખભાઈ વસાવાએ ચૂંટણી પોસ્ટરો ફાળવવા બાબતે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું, સમય આવે એમ કહ્યું. અમે ખૂબ શિસ્ત અને મર્યાદાથી પ્રચાર કરીએ છીએ, સરકારની આચાર સંહિતાને લઈ પ્રચાર કરીએ છીએ. અમારા પોસ્ટરો આમ આદમી પાર્ટીના લોકો વહેલી સવારે ટીમ બનાવીને ફાડી નાખે છે, ડામર લગાડે છે, ચેનચાડા કરે છે કે એવા લોકોનું અમારે શું કરવાનું? ચૂંટણી પૂરી થવા દો, અમે એનો જવાબ આપીશું, ઈંટનો જવાબ પથ્થરથી આપીશું, સમય આવે ત્યારે. સાથે ભાજપ સ્થાપના દિનને લઈ કરજણ શહેરના મકાનોની છત ઉપર ભારતીય જનતા પાર્ટીના ધ્વજ મનસુખ વસાવાએ ફરકાવ્યા અને ખાસ કાર્યક્રમનું આયોજન થયું.
બધા કાર્યકર્તાને કહી કે પાર્ટીના આદેશ મુજબ બધા જ કાર્યકર્તાઓએ પૂરી પૂરી તાકાતથી એકે એક બૂથ પર કામે લાગી જવાનું છે અને બૂથ જીતવા સુધી બધા પ્રયાસો કરવાના છે. અને આજે ખૂબ સારી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા, એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, આપણે હમણાં રમૂજીમાં એક વાત કરી પોસ્ટરને લઈને, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવે, શું કહેશો?
જો અમ
ઈંટનો જે પોસ્ટરને લઈને જે વાત કરવામાં આવી
હા જો અમે ખૂબ શિસ્ત અને મર્યાદામાં અમે ચૂંટણી પ્રચાર કરીએ છીએ. સરકારની જે આચારસંહિતા છે એને ધ્યાનમાં રાખીને પ્રચાર કરીએ છીએ. અમે કોઈને ડિસ્ટર્બ કરતા નથી, પરંતુ અમારા જે પોસ્ટરો આમ આદમી પાર્ટીના લોકો વહેલી સવારે મળસ્કે એક ટીમ બનાવીને ક્યાં તો સળગાવી મૂકે છે, કાં તો ફાડી નાખે છે, અથવા તો એમની રીતના કોઈક ને કોઈ રીતના ચેનચાળા કરે, બ્લેડ મારે છે, કંઈક ડામર લગાડે, કોઈ બ્લેક સાઇન લગાડે છે. તો એવા લોકોને અમારે શું કરવાનું? તો પછી અમારે કહેવું પડે ભાઈ કે તમે આ ચૂંટણી પૂરી થવા દો, અમે એનો જવાબ આપીશું. અને કાર્યકર્તાને પણ કીધું હમણાં સંયમ મારો, એનો જવાબ આપણે જ્યારે ચૂંટણી પૂરી થશે ત્યારે ત્રણ મહિના પછી આવા લોકોને જવાબ આપીશું, પણ યાદી રાખજો. એ મેં એક એક વખત કહ્યું એક કાર્યક્રમમાં. તો એને લઈને આજે એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો મારા પર ફોન આવ્યો, મને ધમકી આપે, તમે ક્યાં છો? અમે તીરકામઠું લઈને આવું છું, પાડી લઈને આવું છું. તો મારે એને શું કરવાનું? એ જે ભાષા સમજે તે ભાષામાં મારે કહેવું પડે. રામાયણમાં
સાહેબ, કહેવાય છે કે ચૈતર ચાલે, બીજું કોઈ ના ચાલે, શું કહેશો?
એ તો એ લોકો કહે ને, અમારા લોકો એવું જ કહે કે મનસુખભાઈ ચાલે. એ તો ચૂંટણી છે એટલે ચૂંટણીમાં તો મતદારો પર આધાર છે, મતદારો જે નિર્ણય કરે છે લોકશાહીમાં છે ભાઈ. અમે તો કરેલા કામોના આધારે અમારું સંગઠન એટલું બધું તાકાતવાળું છે ને, આ લોકસભા અમે જે પાર્ટીના આદેશ મુજબ પાંચ લાખ મતથી અમે જીતવાના છે.